ચાંદખેડા આઈઓસી રોડ ઉપર પોલીસ લખેલ પ્લેટ રાખેલી કારે પૂર ઝડપે ચલાવીને લોડિંગ રિક્ષાને ટક્કર મારી હતી, જેથી તેમાં સવાર પિતા અને 11 વર્ષનો પુત્ર રસ્તા ઉપર પટકાયા હતા, જેમાં પુત્રને ગંભીર ઈજાઓ પહોંચતા ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું હતું. ચાંદખેડાના ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે રહેતા 41 વર્ષીય ગંગારામ ગુજ્જર લોડિંગ રિક્ષા ચલાવે છે. રવિવારે બપોરના સમયે તેઓ તેમના 11 વર્ષના દીકરા શંકર ગુજ્જર સાથે લોડિંગ રિક્ષા લઈને ચાંદખેડા આઈઓસી રોડ સ્નેહા પ્લાઝા પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે જ સમયે પૂર ઝડપે આવી રહેલ ટોયોટા ટિયાગો કારે લોડિંગ રિક્ષાને ટક્કર મારી હતી, જેના કારણે ગંગારામ અને પુત્ર શંકર બંને રસ્તા ઉપર પટકાઈ પડ્યા હોવાથી શંકરનું ગંભીર ઈજાઓ થવાથી ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે ઈજાગ્રસ્ત ગંગારામને સારવાર માટે હોસ્પિટલ મોકલી આપ્યા હતા. આ અકસ્માત બાદ આસપાસના લોકો ભેગા થઈ ગયા હતા અને કાર ચાલક ભાગે તે પહેલાં જ તેને પકડી પોલીસને સોંપ્યો હતો.
અહીંયા આ લોકોનું કહેવું એવું છે કે મરી ગયો તો ભલે મરી ગયો, પોલીસ ટાઈમે આવતી નથી અને ઉપરથી અમને એવી દબાણ કરે છે કે તમને પોલીસ સ્ટેશન લઈ જઈએ.
તો એલ ડિવિઝન ટ્રાફિક પોલીસે કાર ચાલક તરુણ પરમાર સામે ગુનો નોંધી ધરપકડ કરી છે. તરુણ પરમાર મણિનગર ખાતે રહેતો અને મારુતિ કુરિયર કંપનીમાં નોકરી કરતો હોવાનું પૂછપરછમાં સામે આવ્યું હતું, જ્યારે કારમાં પોલીસની પ્લેટ મળી આવી છે. આરોપી પોલીસમાં નથી તોય પ્લેટ કેમ લગાવી તે મામલે હાલ તપાસ કરાઈ રહી છે.